ફેમિલી મજામાં ને? હું એકદમ મજામાં છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. આજે મને સારું છે. કાલે આખો દિવસ હું બ્લોગ નહોતી કરી શકી, એ માટે સોરી, બટ હા, આજે હું બરાબર છે અને હું જવાની છું આજે શોપિંગ માટે. દિવાળીની શોપિંગ તો થોડી કરવી પડશે ને કપડાની, તો મેં કીધું એક જોડ લઈ આવું, સારી લઈ આવું. આપણે પેન્ટ ટોપ લેવાના છે, બેગી જીન્સ, મસ્તનો ટોપ. કાંઈ નહીં, સારું સારું ટોપ લઈશ અને બે હજાર રૂપિયા આપણે ખર્ચવાના છે આ વખતે. હેલો ગાઈસ, હું નાઈને આવી ગઈ છું અને હમણાંથી છે ને બહુ જ વધારે ટેન્શન હાલે છે ઘરમાં પણ અને બહાર પણ. કાંઈ વાંધો નહીં, ટેન્શનને બાજુમાં રાખીએ. આપણે હવે કરી લઈએ આપણું સ્કિન કેર. આજે આપણે બહાર જવાનું છે તો વધારે લગાડીશું ક્રીમ, કેમ કે મારે ડાર્ક પાછું નથી પડવું બસ. કે હું પહેલાં કેટલી ડાર્ક હતી ખબર? લિટરલી હું બહુ ડાર્ક હતી પહેલાં અને હવે થઈ છું તો સારી થઈ છું હવે. તો કંઈ નહીં, હાલો થોડુંક આજે વધારે લગાડીશું ક્રીમ બ્રીમ બધું, કેમ કે તડકામાં જવાનું છે ને એટલે. બે હજારની એક જોડી લઈ આવવાની છે આપણે, એટલે સારા રહીએ. મતલબ અત્યારમાં સેન્ડલ પણ લેવાના છીએ. મતલબ કહું ને તો પંદરસોની જોડી આવી જાય, પાંચસોના મારા ચપ્પલ છે કાં તો બૂટ છે, સેન્ડલ છે એ આવશે. એના હિસાબથી કહું ને તો બજેટ બહુ પેક છે. કહું ને તો બે હજાર ખાલી આપ્યા છે પપ્પાએ, કીધું છે એનામાંથી જ કપડાં લેવાના છે અને આનામાંથી જ તે મારા સેન્ડલ લેવાના છે. એટલે જે જે જો કે જોઈ શકો છો, આ છે આપણે પોલીસ સ્ટેશન. જો છે કે નહીં કેમ પણ, હા વાંધો નહીં. હાલો હવે જઈએ ગામમાં, શોપિંગ કરી લઈએ. હાલો ના શોપ હે બરાબર, કંઈ નહીં. હાલો તમને મળું, શોપમાં આવી ગઈ છું, કપડાં લઈને ફોન કરું. લઈ લીધું મારી મમ્મીનો શુભમમાં લેવા આવ્યા છીએ.
બીજા ગમે ડિઝાઇન ના હોય મારે એવો એક કલર નથી એવો લેવો.
ભાડા હાલશે ને ટૂંકમાં એક રૂપિયો હલી ચલી નહીં કરવું.
કેપિટલ સિવાય કંઈ ગમતું નથી, તો અમે કેપિટલમાં જઈએ પાછા. હાલો, આવું અમારી યાર થાય, કાંઈ વાંધો નહીં. હાલો જલ્દી જઈએ. અહીંયા રહ્યું આપણું કેપિટલ, કેપિટલ શોરૂમ. અહીંયા આવી ગયા છીએ. અહીંયા જ મસ્ત મળશે. મમ્મીને કીધું હવે કે અહીંયા જ જવું પડે પાછું, તો આવી ગયા છીએ પાછા કેપિટલમાં. મમ્મી ન આવ્યું. ના ના, એ શુભમ નથી બાપા, આ શુભમ છે, બરાબર. એ શુભમમાં જઈ આવીએ, અહીંયા સારું આવે તો ઠીક છે, બાકી અહીંયા કુમકુમમાં વયા જાઉં બાકી, બરાબર. બાકી જો ન આવે ને તો કુમકુમમાં વયા જાઉં. પેલા અહીંયા વયા જઈએ. હાલો તો જલ્દી જઈએ. આ છે જો શુભમ આપણી, એ છે. પછી અહીંયા આવડી છે મમ્મી. રાધિકામાં છે ને શુભમમાં છે. બોલો ક્યાં જાઉં? રાધિકામાં જવું? બહુ વાર લાગશે હો ને. આ બધા છે ને એક એક જ હલાવાવાળા હોય ને, એ એક જ હલાવાવાળા છે. અહીંયા બે ત્રણ છે, એટલે અહીંયા જઈએ. શુભમમાં આવ્યા છે. છે એના કપડાં લેવા ને આપણે જઈએ છીએ આપણા સેન્ડલ લેવા. તો જલ્દી જલ્દી જઈએ, સેન્ડલ લઈએ. શું લઉં, ક્યાંથી લઉં એ નથી સમજાતું મને કાંઈ પણ. તો હાલો અહીંથી જ જઈએ. આ ક્યાં ફૂટવેટ, ફૂટવેટમાં જઈએ. હાલો ફૂટવેટ સોરી ગયા છે પૂરા. તો હવે તો એ હજી ખરીદી બાકી છે. ત્રણ હજાર પૂરા કરીને આવ્યા તોય તો હજી બાકી. જો આ જો આ જો આટલા બધા ન હોય કાં. મારા ખુદના બૂટ જે છે ને એક પાંચસો રૂપિયાના આવ્યા. મારા જે જોડી છે ને આખી બે હજાર, બરાબર. મમ્મીની આખી જોડી છે ને એ આવી આપણે બારસોની આવી ને, હા બારસો, બરાબર. અને કાંઈ વાંધો નહીં, એવું તો હાયલા કરે. હવે જલ્દી જઈએ ઘરે. ઘરે તો નથી જવાનું, હજી લેવાનું છે કટરેલી. અમે છે ને મેકઅપનો સામાન કેટલાનો લીધો ખબર? હજાર રૂપિયાનો લીધો, બોલો. કાંઈ વાંધો નહીં, ચાર હજાર રૂપિયા પૂરા થઈ ગયા છે. હવે આમ જઈએ છીએ કટલેરીની દુકાને, હજી લેશું કદાચ વધારે, બરાબર. હવે પડ્યા છે કેટલા ખબર ખીચામાં? બસો પચાસ રૂપિયા પડ્યા છે ખાલી, બરાબર. જવાના તો જોઈએ ને મમ્મી. કાંઈ વાંધો નહીં, હાલો જલ્દી જાય. ગયા છીએ હવે સોડા પીવા. જલ્દી જલ્દી. આને ઇગ્નોર મારજો, આપણું કાંઈ નથી. ફટાફટ કાંઈ નહીં. આ જો, આ જો મેકઅપ અહીંયા તડતો તોડ્યો. કેટલાનો લીધો ખબર? આ કેટલા આપણે ચાર હજારને ખર્ચો કરીને આવી ગયા છીએ અહીંયા બેહવા. વાહ, આટલી બધી ખરીદી કરી છે, બરાબર. ચાર હજાર ખર્ચી નહીં પાસે, ચાર હજારમાંથી ખાલી સો રૂપિયા વધ્યા. ત્રણ હજાર નવસો રૂપિયા આપણે ખાઈ છે. આ કેટલા શું કામ ખબર? મેકઅપનું આવ્યું વધારે એટલે. બાકી કપડાં તો બે હજારની અંદર આવી ગયા હતા, તો વાંધો ન આવી કાંઈ નહીં. હાલો હવે ઘરે જઈને તમને દેખાડું શું શું લીધું, શું શું નહીં.
ટોપ છે આ અને આ છે બેગી જીન્સ. પછી આમાં છે બૂટ અને મેચિંગ છે અને આમાં મેકઅપનો સામાન છે. અને અહીંયા મારા મમ્મીની કુર્તી. તમને હું છે ને પછી દેખાડીશ બધું. ત્યારે મારે ટ્રાય કરવું છે, ટ્રાય કરી લો. બાય. મેકઅપનો સામાન, આ તો ફેસ વોશ છે જે હું યુઝ કરું છું એ. અને આ લો ઇયરિંગ્સ અને બ્રેસલેટ છે. મસ્ત છે બ્રેસલેટ, આ પહેરવું એટલે ખબર પડે, બરાબર. અને આ વકીલ મમ્મીનું. આ છે આપણો કોમ્પેક્ટ પાવડર, ખાલી પાવડર છે આમાં ને આમાં ખાલી આઈ શેડો છે. મસ્ત મસ્ત શેડ છે. ને આપણે લિપસ્ટિકનો શેડ, કયું શેડ છે લખ્યું નથી, બાકી કે લેમ્પ પોલિશ, બીબી ક્રીમ જે મમ્મી લગાડે છે. બસ, ના આઈલાઇનર છે. બસ આટલું છે આપણે પાસે. અને આ બધું જ હજારમાં આવ્યું છે. ફેમિલી, હું જાગી ગઈ છું. વાગ્યા છે સાડા છ અને હજી જાગી છું જસ્ટ. અને હું તમને આ આપણો બિસ્કિટના પેકેટ્સ અને કરિયાણું ને આ આપણી બોટલ. હું આ લગાડું છું, જો આવડો તેલ યુઝ કરું છું. ઘરની. ચાલો, સારું, બધું આવી ગયું છે. મમ્મી, સારું, હાલો. આજે કોફી ખાવાનું ને અરે અમારા મમ્મી સિરિયલ જોતા. ચાલો, જમીને પછી તમને મળું. તો ફેમિલી, હું આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. Like, share, comment and subscribe કરી દેજો. અને જય મા ખોડલ, જય શ્રી કૃષ્ણ, બાય. સબસ્ક્રાઈબ કરવાનો ન ભૂલતા. બાય.